નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બિહારમાં ચૈત્ર છઠ પૂજાની ઉજવણી શરૂ. છઠ પૂજાના ત્રીજા દિવસે ભક્તોએ અસ્ત થતા સૂર્યને પહેલો અર્ઘ્ય અર્પણ કર્યો. વડાપ્રધાન narendra modiને આજે બેંકોકમાં થાઈલેન્ડના વડાપ્રધાને ભેટ આપી. Gujarat પોલીસમાં ફરજરત વધુ ૨૬૧ એએસઆઈને પીએસઆઈ તરીકે બઢતી આપવામાં આવી. ૧૫ મહિનામાં કુલ ૭૦૩૧ પોલીસ કર્મીઓને બઢતી અપાઈ. વર્ષ ૨૦૨૪માં ૬૭૭૦ પોલીસ કર્મચારીઓને બઢતી આપવામાં આવી. વડાપ્રધાન narendra modi અને થાઈલેન્ડના વડાપ્રધાને શિનાવાત્રાની ઉપસ્થિતિમાં ભારત અને થાઈલેન્ડના વિવિધ ક્ષેત્રે MoU થયા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે પીએમજેવાયમાં યોજનાની 12 ગવર્નિંગ બોડીની બેઠકમાં સર્વગ્રાહી સમીક્ષા હાથ ધરાઈ. પશ્ચિમ બંગાળ શિક્ષક ભરતી કૌભાંડ કેસમાં મમતા સરકારને મોટો ઝટકો લાગ્યો. સુપ્રીમ કોર્ટે 25,000 શિક્ષકો અને બિન શિક્ષણ કર્મચારીઓની ભરતી રદ કરવાના કોલકાતા હાઈકોર્ટના નિર્ણયને માન્ય રાખ્યો. હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં દીવ, દમણ અને દાદરા નગર હવેલી ખાતે છૂટાછવાયા સ્થળો પર વરસાદની શક્યતા. ડીસાની દારૂખાનાની ફેક્ટરીમાં બ્લાસ્ટ કેસમાં પોલીસે વધુ 3 આરોપીઓની અટકાયત કરી. એલસીબીએ ફટાકડા બ્લાસ્ટ કેસમાં 3 લોકોની અટકાયત કરી. ભિલોડાના સોનુ નામના ઈસમની અટકાયત કરવામાં આવી. આવા જ વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.